કે પપ્પાને સમજવામાં ક્યારે ઉતાવળ ન કરવી. પપ્પાને સમજવામાં ક્યારે ઉતાવળ ન કરવી, કારણ કે પપ્પા જલ્દીથી સમજાતા નથી. કે હું જ્યારે નહીં હોઉં ને ત્યારે તને બધું જ સમજાશે, આવું કહેનાર પપ્પા એકદમ સાચું કહેતા હોય છે. જ્યારે નહીં હોઉં ને ત્યારે બધું જ તને સમજાશે, આવું કહેનાર પપ્પા એકદમ સાચું કહેતા હોય છે. કે પપ્પાના ચશ્મામાં જાળી, ઝાંખરા કે ખાડા જે ચોખ્ખા દેખાય છે ને, એવા બીજી ક્યારેય દુનિયામાં દેખાતા નથી. કે પપ્પાની સાયકલ પર બેસીએ ત્યારે જે દુનિયા જે લાગે છે, એવી 40 લાખ કે 40 કરોડ ગાડીમાં બેસીએ ને ત્યારે બી નહીં લાગે. કે છાપું આપ, મોબાઈલ આપ, પાણી આપ, આવું બેકારો કરનારા પપ્પા જ્યારે સવારે બેકારો કરતા હોય છે ને, ત્યારે એ બેકારો છેક ધુમાડો થઈ જાય ને ત્યારે સંતાનના કાનમાં પહોંચે છે.